કી કપડા ગમ્યા તને? નિખિલે કપડા પાસ કરી લીધા છે.
આવલા તને ગમે?
સુપર સુપર છે. હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી. આજ તો ફેમિલી છે ને, મારા નિખિલનો બર્થડે છે, નિખિલભાઈનો બર્થડે છે. એટલે તમને બધાને એમ થતું છે કે આ લોકોના તો બર્થડે જ પૂછતા નથી, કારણ કે પાંચમા મહિનામાં તમારા બધાના બર્થડે આવે છે. તો કાંઈ નહીં, હાલો થોડું ઘણું એને નાસ્તો ને એવું કરી દઈ, પછી બધું કામ કરવી. નિખિલભાઈને, ખુશાલીને અને કાર્તિકને ત્રણેયને બધું કાંક કરી દેવી. હા, સાંજ ભાખરીને એવું ખાવાનું છે. હા, સાંજ ભાખરીને એવું કરી દેવી અને પછી આગળ કાંક કરશું. તમે બ્લોકમાં બના રહેજો. આવી જા.
હા, એ કે ક્યાં ગઈ ખુશી?
વાહ ખુશી, તાર પપ્પા કાંક લાવ્યા.
હા,
તાર પપ્પા હું લાવ્યા?
એ દોડી દોડી, એ દોડી, એ દોડી દોડી દોડી.
લે આ લે, ખુશાલી બેન દોડ્યા. શું છે?
ખુશી બેન દોડી આવો ને ખુશી.
શું છે આ?
હા, લે ચોકલેટ લાવ્યો છું.
શું લાવ્યા?
શું છે આજ? હે ખુશી, શું છે આજ?
નિખિલનો બર્થડે.
શું છે?
નિખલાનો બર્થડે.
આ કાંઈ કે પાસે લે તો શું છે?
Happy birthday.
હેપી બર્થડે કોનો છે?
Nikhil.
નિખિલભાઈ નો છે. હાલો આન કે હાલો, નિખિલભાઈ નો બર્થડે છે. નિખિલભાઈ નો બર્થડે.
નિખલાનો બર્થડે છે.
હાલ એટલે કે નિખિલ happy birthday.
આ તો મિક્સ બર્થડે વાળા.
Thank you.
A thank you. બે જાવ.
Happy birthday.
A thank you કે.
હાલો, એક ભાઈને દઈ દે, પછી એક આ ભાઈને દઈ દે, એક આ ભાઈને, એક તારી. જો કેટલા મોજમાં આવી ગયા છે. જો રાખો.
હા લે,
હા
આ નિખલાનો બર્થડે છે કા?
હા
નિખલાનો બર્થડે છે. ફેમિલી કહેતા છે આ લોકોનો બહુ બર્થડે આવે છે. તો પાંચમા મહિનામાં મા દીકરા બેયનો બર્થડે આવે છે કા?
હા
પાંચમા મહિનામાં તો મા દીકરા બેનો બર્થડે આવે છે. મારી 4 તારીખ છે ને એને 20 તારીખ છે, એટલે 20 તારીખે નિખલાને હેપી બર્થડે કહે.
હા,
Nikhil happy birthday.
Thank you.
વાહ ભાઈ વાહ.
એટલે નિખલાનો બર્થડે છે ને, તો કેક નથી લાવવાની.
હા,
શું કામ નથી લાવવાની ખબર છે? કારણ કે મારે નરેશને છે મંગળવાર, એટલે કેક લાવવાની.
આ અમારે બધા બર્થડે એ વારે જ આવે, મંગળવારે જ આવે છે.
કાર્તિકને એવું થયું કે નહીં?
આ કાર્તિક ને એમ છે કે મંગળવારે જ આવ્યો હતો.
ના, પછી ક્યાં છોડી દો, કેવી છે ચોકલેટ જોઈ લો. આપણે કાંઈ ખવાય નહીં
આજે અમારે મંગળવારે છે, એટલે આજે અમારે કઈ જમવાનું હોય નહીં, એટલે આપણે કેક લવાય નહીં.
કા?
કેક ની મારી પાસે બ્રેડ આવે નહીં, એ ન ખવાય.
આ નો ખવાય ને આપણે.
આને દઈ દે ખુશલી ને એને.
વાહ,
વાહ, અરે વાહ, લે ખુશી દેખાડા બધું યુટ્યુબ ફેમિલી ને. હાલો,
હજી છે એમ કે હજી છે.
હજી છે, લે લે લે.
જો જો, હેપી બર્થડે.
હાલો, હેપી બર્થડે કહી દે નિખલાને.
પપ્પા.
હાલો નિખિલને ખવડાવી દો ચોકલેટ.
હા હા, ચોકલેટ ખા.
હાલો
હાજ આપણે કેક નથી લાવવાની હો.
હવે આ બાજુ એ પછી મારે નિખલા ફોટો પાડી આવી નિખિલ નિખલા કાર્તિક
હા, એ હાજ આપણે હોટલમાં ક્યાંક લચ્છી બચ્છી પીવા જવું આપણે. હા, એટલે અમારે મંગળવાર છે. ક્યાં છે?
હાલો જા જા, મોટો દાંત કાઢ નિખલા.
એટલે ખુશી છે બે તો થોડા
વાહ, ખુશી શું કરે છે? ખદડી ફેરવે એમ જો, શું કરશે? આમ જો તો નરેશ કર તો ખુશી ખુશી ને એવું બહુ આવે.
થોડો. હા, જા આમ હાથ રેખા તો જા, વાહ, આગળ પડશે ખુશી.
જો
જા આમ રે. વાહ, જો ખોલ્યું, જો ખોલ્યું. એને કપડા કેવા
નિખલાને બર્થડે ગિફ્ટ આપવાની હતી ફેમિલી, તો કા નિખિલ લઈ લીધી?
એને
કી કપડાં ગમ્યા તને? નિખિલે કપડાં પાસ કરી લીધા છે, એને પપ્પા એને બે કા હા હા કાર્તિકના.
આવડા તને ગમા અને આવડા આ કાર્તિક ભાઈ.
એટલે એકને ગિફ્ટ ન આપવાનું હોય, બેને આપવાનું હોય કા?
હા,
બેને કાકા એ જો એટલા બધા મસ્તના કપડાં બતાવ્યા, અમે અહીંયાથી જ લેવી છે કાર્તિકના કપડાં.
હાલો હાલો, બિલ દઈ ગયો ભાઈ. હાલો કાર્તિકભાઈ, બિલ દઈ ગયો,
કા કાર્તિક?
હા,
બિલ દઈ દીધું.
બિલ દઈ ગયો. હાલો સાયકલ પીસનું.
હા, અમે અહીંથી જ લેવી છે કપડાં કાર્તિકના નિખિલના. એટલે કાર્તિક નિખિલનો બર્થડે હતો ને એટલે કીધું હાલો ફેમિલી.
આમાં નાના બાપરા તો હા કે માર લેવા
હે તારે લેવા છે? તારા અહીંયા ન મળે બેન.
તારે
તારે તો આવું લેવાનું હોય.
હે
તાર નાના કપડા.
હા, તારે છે ને, તારે જો આવા લેવાના, ફળાક લેવાના હોય, અહીંયા ન મળે તારા.
એના કે તારે લેવાય. હા, એનો મળે બધા તારા અલગ મારે કરી દો બધા.
કા હાલો કપડાં લેવાઈ ગયા છે, ઘરે જઈ કા બિલ મારા પાસે થોડા પૈસા હોય.
બિલ દઈ જો. હાલો હાલો હાલો.
કઈ નિખિલ દઈ દે પૈસા. નિખિલ નિખિલ પૈસા દઈ દે.
હે, ક્યાં છે હવે?
હે
આગળ કહેતો હતો ને, અમારા લાંબ જાવ, લચ્છી ખાવા જવું છે, આઈસ્ક્રીમ ખાવા જવું છે.
લચ્છી પીવા જાવ કાંઈ?
ખાવાનું હોય,
લચ્છી પીવાની હતા.
લીચી પીવાની હોય, ખાવાની હોય.
હાલો બિલ ચૂકવી દેશે. કા ખુશી નિખલા?
નીકળા.
હાલો ફેમિલી જાવી, કપડાં લેવાઈ જશે.
નિખિલ શું લેવા આવ્યો?
લસ્સી, લસ્સી પીવા.
લચ્છી પીવા. વાહ ભાઈ વાહ, બર્થડે બધા લચ્છી પીવા આવ્યો. એ કાર્તિક, શું છે કાર્તિક?
લસ્સી આમાં લસ્સી લેવાની.
હે ખુશી તો ખુશી દોડે તો મારે ગયો તો.
પીવું
હા, આ શકવા મળી, આ શકવા. હે નિખિલ તો મેળો પીવા. જો લચ્છી હો ભાઈ, મસ્ત ઠંડી ઠંડી લચ્છી આવી ગઈ. ઢોળી ભરાતું જ્યાં. કાર્તિક તો કાર્તિક હમું તો ખુશી તો મળી જાવ. હા ખુશી, ચાલો લચ્છી પીવા કા.
નિખલા કેવી છે? સુપર સુપર છે. તને કેમ લાગે છે? જો ખુશી કંકુ વાળે છે, કલર નો જો.
મસ્ત હા છે ને. લચ્છી પી લીધી કા? લચ્છી ને એવું પી એવા છે ને. હા, ત્યાં લચ્છી પીધી. ખુશી એમ કે છે મેં લસ્સી પીધી, એટલે છોકરાઓને લચ્છી પાઈ દીધી છે ને અમે પીધી, કારણ કે આજ તો અમારો મંગળવાર હતો ને, એટલે અમે કાં હું આપણે ખાધું ક્યાં ને એવું ખાધું કા
પેલા ને આપણે હારો ખાઈ દી નહીં, લચ્છી પીધી આપણે.
લચ્છી પીધી ને ક્યાં લાવ્યા હતા, છોકરાઓ કાંઈ ન ખાધું.
કારણ કે કેક તો લવાય નહીં આપણે, કેક તો કાંઈ લવાય નહીં, કેક ને એમાં તો બ્રેડ ને એવું આવે એટલે.
હા હા, એટલે એમાં બ્રેડ ને એવું આવે ને એટલે એવું કાંઈ નથી લીધું.
કા ખુશી બેન, ખુશીએ બહુ ખાધું હો.
તો કાંઈ નહીં, હાલો ફેમિલી એને લઈ લેવી કા,
હા
એને લઈ લેવાય ને.
હા, તો એમ લઈ લેવો, પૂરો થઈ ગયો વિડીયો આપણો.
હા હાલો ફેમિલી, તો કાલ નિખિલનો બર્થડે થઈ ગયો છે પૂરો, અને કપડાં લઈ આવ્યા છે અને બર્થડેમાં કપડાં લઈ દીધા છે.
હા, નિખિલના બધા કપડાં લીધા હતા.
બેન લઈ દીધા કા?
હા, બે ભાઈને એક એક જોડ કપડાં લઈ દીધા, એને એક એક પેન વધારાના, એટલે ભલા આમાં હાચ્યા કે ચોપાટીમાં જાય ને આપણે ગમે ને વીડિયા ઉપર.
બેન લઈ દીધા ને. હા, તૂટી જાય છે કા,
હા, એટલે આમાં એ હાલવા પાછા હાલે એ રીતે ગોઠણિયા પડે પાછા. એટલે હા, તો બે ભાઈ એક એક જોડ કપડાં લઈ દીધા અને એક એક પેન વધારાના લઈ દીધા. હવે પાછા એક હીરામાં કામ થાય ને પગાર પગાર પાછી લઈએ છીએ.
પાછું લઈ કાંઈ નહીં. હાલો ફેમિલી, ખુરશી તો અવાજ ન આવે, સાંભળવા ન દે કાંઈ, મારે આવું થાય ફેમિલી. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, આ વિડીયોમાં એટલું. તો ફરી મળશે એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.